દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે તથાસ્તુ ગ્રુપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનને લઈ સફાઈ કામદારોના હસ્તે કેક કાપવામાં આવી હતી અને ઉજવણી કરાઈ હતી.
રાજ્યના પનોતા પુત્ર અને દેશના લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના બોતેરમાં જન્મદિવસ નિમિત્તે સુરત શહેરમાં તથાસ્તુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કોરોના વોરિયર્સ સમાન સફાઈ કામદારો બહેનોના તેમના હાથે બર્થડે કેક કપાવી તમામ બહેનોને નિઃશુલ્ક સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાલ કેનાલ રોડ પર આવેલા પાલનપુર સંકલન વોર્ડમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે તથાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાજલબેન ત્રિવેદી કુંડલિયાએ જણાવ્યું હતું કે સૌની સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસના મંત્ર સાથે નરેન્દ્ર મોદીજીની વહીવટી પ્રક્રિયામાં મોટા પાયે પરિવર્તન લાવવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી, જે સમાવેશતા, વિકાસલક્ષી અભિગમ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન તરફ દોરી જાય છે. પ્રધાનમંત્રી સરકારી યોજનાઓ કે પછી સરકારી સેવાઓના લાભ અને અંત્યોદયના ઉદ્દેશ પાર પાડે છે કે છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે ઝડપથી વ્યવસાયિકપણે કામ કરી રહ્યા છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પ્રસંગે કોરોના કાળમાં કોરોના વોરિયર્સ તરીકે કામ કરનારા સફાઈ કામદાર બહેનોને નિઃશુલ્ક સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.